તો મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક આજના નવા વ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં? તો મજામાં દેશો, તો જોડાયેલા રહેજો અમારી સાથે. આજે જવાનું છે આપણે ત્રણ મુખવાળા મેલડીમાં, એ તમને પણ દર્શન કરાવશું, તો જોડાયેલા રહેજો અમારી સાથે.
આ રૂપિયા જોતા નથી, માયા જોતી નથી.
મિત્રો, તમે જોઈ શકો છો આ કણે બહુ મોટી જગ્યા છે, પણ દર્શન કરવામાં એવું કંઈ નથી, પણ અંદર ફોન લઈ જવાની મનાઈ છે, ફોટો પાડવાની પણ મનાઈ છે. આપણે ફોટો પાડ્યો નથી, બહાર મંદિરનો વીડિયો ઉતારી લીધો છે. ખોટું વિરોધમાં ન જવાય આપણે. આ જગ્યા જે તમે જોવો છો આ બધી, આ કણે આજે રવિવાર છે ને, રવિવાર સાંજે આ કણે બધાને ખીચડી પ્રસાદી પણ આપે છે, તો તમે પણ આવજો જરૂર. All part. જય મા મેલડી. કોમેન્ટમાં લખી નાખજો. હવે અમે જઈ રહ્યા છીએ મિત્રો રીલ શૂટ કરવા માટે, અને આ કંઈક ગામડામાં આવી ગયા છીએ. આ શું નામ છે ગામનું? એટલે માસમાં માસમાં આવી ગયા છીએ ભાઈ અમે. એકદમ ગામડાની ફિલિંગ આવે, એ પણ ગામડા જેવું છે બધું. એ ખટારો આયલો આવે છે ભાઈ, દઈ દઉં મોરે મોરો.
તો મિત્રો, ફાઇનલી આપણે આપણા લોકેશન ઉપર પહોંચી ગયા છીએ. જો બધા શૂટરો, રીલ્સ ઉતારવા વાળા. અને આમાં અમારે માંગડા વાળો હોય તો નહીં અમારી ભેગો દેખાડો તમને માંગડા વાળો. જો આ છે અમારા માંગડા વાળો. શું છે રાહુલભાઈ,
આપણે આનંદમાં જ ને ભાણો ભાઈ, આપણે શું વાંધો?
હું કહીશું આપણા ફ્રેન્ડ લોકોને તમે
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, બીજું શું આવે?
થોડુંક જોરથી બોલો, મેરાળા ઘોડે કેમ બોલે યાર ગુડામાં, થોડુંક આમ જોરથી બોલ યાર,
બીજું શું આવે? શેર કરો અને શેર કરી નાખજો થોડુંક થોડુંક
देखो देखो, दरिंदगी चेहरे से टपकती है। नंबर एक का कमीना है। छी छी छी, आंखें देखो, नीयत में खोट साफ नजर आता है, हवस से भरी हुई।
થોડુંક થોડુંક જ દે
થોડુંક થોડુંક, પછી આગળ વખતે ફાસ્ટ ફાસ્ટ.
એવું. હા તે હારું હાલો. આ એક અમારા મહેમાન છે, તમે શું કહેવા માંગશો?
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
બસ ને યાર, ઇજ્જત કાઢ નાખી યાર. ના હે, આ હે અમારા ગબ્બરસિંહ. શું કે ગબ્બરસિંહ?
જય હિન્દ, જય ભારત.
જય ભારત.
સાથ જણાવવાનું થાય છે. આને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો.
વાહ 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 વાહ, ક્યાં બાત હે, વાહ વાહ, મજા આ ગયા.
મજા આવી ગઈ.
ફાઇનલી મિત્રો, અમે બીજા લોકેશન તરફ નીકળી ગયા છીએ હવે.
શૂટ થઈ ગયો છે કમ્પ્લીટ.
હા, હજી થોડુંક બાકી છે, અહીંયા આગળ જાય છે, અહીંયા આવે છે.
ઘર લેવાની ઈચ્છા છે.
અને આમાં એકાદો ફ્લેટ મેળ આવે ને તો લઈ લેવો. તો બધા તો બધા જો સરખો સાથ સપોર્ટ આપો ને તો આમાં એકાદો ફ્લેટ લેવાની ઈચ્છા છે. હા, અરે આવી જાય નવું કરવું એટલે. હા, આવડે એ અલગ જ હોય ને, આવડે જ છે. આવડા ભાડે આવેલો આમ તો આવડે હું આ બધા ચોખાના વાવેતર થાય છે અહીં કણે મિત્રો. અત્યારે તો બધા નવરા થઈ ગયા છે. આ બધું કઈક શિયાળી જેવું આવ્યું છે. મકાન જોવો મિત્રો, ખાલી બધા એક જ સરખા ફ્લેટ. બુકિંગ કરાવો હોય તો કહી દીજો, ફટાફટ બુકિંગ કરાવી નાખજો. કાલે કઈ બ્રો, ફાઇનલી અમે રીલ શૂટ કરી લીધી છે બધાએ. અને રીલ શૂટ કરીને હવે લાગી ગઈ છે થોડીક ભૂખ, એટલે આપણે ખાવાના છે થોડાક પડીકા. જો અમારા ભાઈ કોથળો
लेकिन एक सेकंड।
ભરીને લઈને આવી ગયા. જો ખાઈ લઈ બધા પડીકા, તમારે ખાવા હોય તો હાલો, બરોબર ને જયદીપભાઈ? ખાઈ લઈએ એમ થોડાક પડીકા. એટલે બધા ભૂખડ બેસી ગયા છે. આ મોટું ભૂખડ છે, મહેમાનને દેવું ન કહેવાય આપણે.
ખાવા બહુ ભૂખ લાગી ગઈ.
હા, એક ભૂખડ હે. હા, મહેમાનને
कोई तरीका है भीख मांग।
હા, ભૂખડ જ છે આમ તો. આ શેનું મહેમાન લે.
હા, તો બધાએ બીડી જગવી લીધી છે. આ
कौन है ये लोग, कहां से आते हैं ये?
ભાઈ માવો બનાવે છે, આ ભાઈ બીડી પીવે છે, આ બે વાતો કર્યા છે.
शाबाश बेटा, बहुत बढ़िया।
અમે બે હવે અહીંયા ઊભા છીએ શાંતિથી.
ફાઇનલી મિત્રો નીકળી ગયા છીએ હવે ઘર તરફ.
समझ रहे हो, समझ रहे हो आप?
છે અમારો ભૂરિયો. હા ભૂરિયા. ફાઇનલી મિત્રો આપણે હાઈવે રોડે પહોંચી ગયા છીએ અને અહીંયા દ્વારકાધીશ હોટલમાં ચા પીવા. ફાઇનલી મિત્રો અમે ઘરે પહોંચી ગયા છીએ હવે અને અમારા ભૂરાભાઈ છે એ હવે વિદાય લે છે મહેમાનને બે. છટકો અહીંથી હવે જાઓ ને, જાઓ હવે અહીંથી, કંટાળા તમે તે ઘરે ઘરે જાઓ હવે.
અરે ઉધરસ આવી હવે. હે, મને તેમ કે
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
પેંડા ખવડાવો.
પેંડા છીના પેંડા પણ અલા પેંડા વાળું વેતું થાય અહીંથી નામ એક લઈ જાને મોટા આને લઈ જાને.
હા,
હાલો હાલો, નીકળો અહીંથી, હાલો.
એમ કોઈ કારણ વગરના
ના રે ના, મને એમ કે પેંડા ખવડાવે.
કારણ વગરના પેંડા માંગે.
પેંડા માગે છે. પેંડા એવા અમારે તારી હગાઈના પેંડા અમારે ખાવાના
અભી મજા આએગા ના ભીડો.
આવે.
હા એમ.
ના રે ના, મારે હગાઈ પેલા ના મારે પેંડા ખાવાના.
વાહ, એ તમે હવે ગમે અમે આવીને હવે દ્વારકા બાજુ
હમ એ તો એમને આવો તોય થાય.
એમના અમે તમે આવ્યા હોય ને અમે અહીંયા જઈને શું કર્યું? અહીંયા જઈને ભરત આવીને ઘેર જ આવી જ મેળ આવે. તો આપણો વ્લોગ મિત્રો અહીંયા જ પૂરો થાય છે અને આજનો અમારો વ્લોગ તમને કેવો લાગ્યો એ જરૂર કોમેન્ટમાં જણાવજો. તો સાથે બધાને જય માતાજી અને જય શ્રી રામ.